જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
મોટા ભાઈ
ઓ ભાઈ, આ બે
બેઠા હો.
શું કરું?
હવે શું કહું ખબર કે આપણે આઈના નિરાશ થઈને બેસીએ એનો કોઈ ફાયદો નહીં.
હા
અહીં ભગવાનને ગમ્યું એ ખરું તાન, બીજું તો શું કરે કહો. અને આપણા બાપાના મર્યા હા ના કરતા વીસ દાડા તો થઈ ગયા. પણ મોટા ભાઈ આમ મને એ ટાઈમે થોડું અલગ દેખવાનું.
હા, વાત સાચી હે. તું જાણો હોય તોય તને એવું દેખાણું તો હું તો મોટો હું, મને નહીં દેખાણું? મને ઘણું દુઃખ થયું અને હું હાલ હેતામાંથી આવ્યો ને, મને બે ત્રણ દાડા કહેનારા મળ્યા, પણ હવે એ એ દિવસે મારે કશું કહેવા જેવું નહોતું. તો આપણો ખોલે કે મેળ આવે એવો નહોતો.
અહીં મોટા ભાઈ હું તો કહું ખબર કે જો એ ટાઈમે તો આપણે કશું કહેવા જેવું નહોતું, પણ આપણાથી જે ભૂલ થઈ ને એ હજુ આપણા પાસે ટાઈમ છે સુધારવાનો, અને એ ભૂલ આપણે સુધારશું ને તો આપણો ઘણો ફાયદો છે. નકર જો આડ્યું ને આજ આપણે ભૂલ કરીએ, પાછળ આપણા છોકરા ભૂલ કરશે, આ પેઢીએ પેઢી હેડ્યું જ આવશે અને આડ્યું કદી આનો અંત નહીં આવે.
વાત સાચી હે. હું એ જ વિચારમાં ખોવાણો હતો કે કોક કરીને આ નિરાકરણ લાવવું મારે.
આ હું તો તમને એટલું જ કહું કે ગમે તે કરીને આનો રસ્તો કરો.
જો હું તો સંમત છું, પણ તું સંમત રહે ને તો રસ્તો થાય. હે હા,
મોટા ભાઈ હું તો સંમત છું, તમે ગમે તે કરીને આનો રસ્તો કરો. આપણે તો બસ એટલું જુઓ કે ગમે તે થાય ભાઈઓ ભેગા રહેવા જોવી.
તો જો આપણે બે ત્રણ જણા ગામના આગેવાન બોલાવીએ અને આપણે ભાઈઓ બોલાવીએ તો આનો રસ્તો થઈ જાય.
હા તો એક કામ કરો, હું આપણા ધનુભાઈ આમ બોલાવતા આવું અને તમે આપણા ભાઈઓને બોલાવો એટલે આપણે આનો રસ્તો કરી નાખીએ.
બરોબર છે.
હો ને.
હા
હા, મારા બેટા છોકરાને કીધું લે કોઈ ચાર હરખી લાઈન નાખજે બેહોન. એ ઓર ઓર ઢગલો કરી કરતો નહીં.
મેરું તો ડગે પણ જેઠિયાના પગ ના ડગે. હો પેથા ભાઈ, જેટલો પાવો હોય એટલો પાજો.
એ ભગત, લે ભગત,
હા ધનુભા,
હા ભાઈ વાહ, તું તો જબરજસ્ત ભજન કોઈ તાણ.
ના હોય આ ભજન હતું?
એટલે મને તો ભજન જેવું તો હું સાંભળવાનું ને.
ના ના ધનુભા, ફરીથી ગયેલો. હો મેરું તો ડગે પણ જેઠિયાના પગ ના ડગે. હો પેથા ભાઈ, જેટલો દારૂ પાવો એટલો પાજો.
એટલે આ મૂર્ખા, આ તો પેલા બગલમાં સુરીને હાથમાં માળા એવો તું ધંધો કરી, આ ભજન કહેવાય લે. મેરું તો ડગે પણ જેના મન ના ડગે એવા આવે, આ પગ ના ડગે એવું થોડું આવતું છે.
અરે ધનુભા, માર તો રોજ પગ ઓમ થી ઓમ ડગી, આ તો ડગવાના.
તથા તું ભજનની પથારી ફેરવી નાખી, આવી થોડો ભજન ગવાતા હશે.
આ તમે શું આ લઈને હેડ્યા છો કો હાથમાં?
અને આ હું વળી આ થોડી ચાર પેલા છોકરો લાઈન નાખી હતી તો કાપીને બેહોન નાખતો હતો ને તારું ભજન વાપરી ગયો એટલે ખુશ થઈ ગયો. હું લાય આના બે શબ્દ કહું.
એટલે આડા મોટા આજે આમ ખુશ થાય તો એટલે આજુબાજુ છોકરા ખુશ થઈ જાય મારાથી તો.
એટલે આ છોકરો ખુશ ના કરવાના હોય, આ દારૂ બંધ કર તો તો ભક્તિ કરી ગઈ.
હે વાઢા વગર ઉંમર થઈ ઉંમર થઈ વાઢવા મેલો છોકરો નાલો હાથમાં આવી
ધનુભા,
હા આવો મેહુલજી આવો.
કોમકાજ.
હા થોડું કોમ હતું તમારું.
હું હતું વળી?
લોહડો આપણા ઘેર મારા મોટા ભાઈ બોલાવી.
એટલે એટલે તમારું કોમ નહીં હાલ, તમારું કોમ પછી રાખજો. ધનુભાઈ હાલ ચાર પૂરો કરી ધનુભા તો.
અલ્યા એ તો ચાર પૂરો કરવો પડે ને આજે ઓની કરવી પડે ભાઈ. આ કોઈ ચાર પૂરો કરે આ તો આજે ઓની છોડી દીધી એવું કોને કીધું?
ધનુભા હડો ને પછી કોમ કરજો, પણ થોડું અર્જન્ટ કોમ છે એટલે.
હા ના ના એ તો આ કોળિયા વાળા મેલીને તરત જ આવ હડો.
ના એવું હોય હું મિલતા હું, પણ તમારે આવવું પડશે.
તમે મેલો તો મેલ જાવ, એકાદ મેલ જાવ તોય ચાલશે. લે હડો.
મારા મોટા ભાઈ બોલાવી.
ના ના કશું વાંધો નહીં હડો. તારે આપવું છે?
મારો તો હું કોમ હોય કંકો.
ના ના તું બગાડે એના કરતા રવા દેજે હડો.
હે પુંજાજી બેઠા હો કે?
આવો આવો.
વાહ
આવો અજય આવો.
એ વાહ વાહ.
હા
હા આવો. લે જંબુજી, અચાનક વાળી તમારે હું ઉજી આ બધું ખાટલા તો કેટલા આખું ગોમ બોલાવવું એમ તો ભેળા કરો.
હા, હવે ગોમ બોલાવું એમ જ સમજી લો. તાર
વળી હું છે?
હવે જે સાહેબ બરોબર છે, હા માટે છે વળી
આ તો હિસાબ કરવાનો છે ભીખાજી વાન.
ના ના, હિસાબમાં તો બધો જરૂર, એ તો એ બે ભાઈ કરી દી.
હિસાબે કરવો જ છે, પણ વીસ વર્ષ પહેલા નો કરવો હ.
એટલે પુંજાજી, આ વીસ વર્ષ પહેલાનો ઓન શું હિસાબ હશે?
હવે જે સાહેબ બરોબર છે.
પણ એ તો વળી તમારા ડોહો હતા તાણે પટાઈ દેવું તું.
ચાલે.
આવો આવો ભાઈ,
હા આવો.
એટલે એટલે પુંજાજી,
બેહો બેહો
હા
આ વળી કેમ જો લાગુ પડ્યા છે હોય બોલાય.
બે બેહો. અરે ભાઈ આવો ને, બે બેહો.
તો કેવા રાગે પડીને વાને બોલાયા છે પણ
હા રડો તો જે છે હમણાં ખબર.
બને કેટલા છે? હા, આવો આવો
બેહો ધનુભા.
કેમ ભીખાજી?
હા આવ.
મોટા ભાઈ. હા,
પાણી આલ્યું બધાને?
ઓ આવો ઓસંગા આવો.
યાર શંભુજી એવું ના હોય, અમારે તો આજે ઓસંગન પોકોથી બધું હરખા જેવું જ હોય.
આમાં તો હાથો પડી કે ઘેર આવે એટલે આવકાર આલો પડે.
ના ના બરોબર છે.
લો પાણી પીવો.
હાલો ટોટાજી હોય હાલો.
હાલો,
બોલો શંભુજી, હવે બધા આવી ગયા?
આવો બધા આવી ગયા.
બોલો શું કરવા ભેગા કર્યા તા?
હવે ધનુભા, અમારા ભાઈઓને રાગ કરવો છે.
ટોટાજી હોય તો સારું કેવાય, રાગ કરવો હોય તો.
ઓહો
ધનુભા,
ઓ હાનું હારું એટલે હારું એટલે હાનું હારું
એટલે આ ટોટાજી જો તમે બધા ભાઈ જ છો તો રાગ થતો હોય ને ભેગા પાણી રહેતા હોય તો સારું જ કેવાય કે.
એટલે ધનુભા અત્યાર સુધી કાઢવામાં અમે નહીં કાઢ્યું લ્યા, કાઢવામાં તો યુવાય કાઢ્યું હો.
તમારે કઈ બધી સાચી વાત છે.
અમારા કાકો મરી ગયા, હા, એ પોણી લેવાય નતા આયા અને અમે યુવાના બાપો મરી ગયા પોણી લઈ ગયા.
હા
ભાઈ પણ તો અમે હાચવ્યું લે, યુવાય નહીં હાચવ્યું.
ના એટલા સાચી વાત છે. તમે ફોન ધોની કેવો તે આ સાચવી રાખ્યું, આ નતા એ મને ખબર છે, પણ આ રાગ થતો હોય તો સારું જ કેવાય કે.
કાઢવા કોણ મથ્યું એ રહ્યા યુવાય અમને નોખા પાડે, બાકી અમે તો આ સુધી ભાઈ જ ગણતા હતા.
ઓભળો, ઓમાં વાત એવી હે કે મારા બાપા ચરાવાળા તો હતા જ, અને અમે છોકરો બુદ્ધિમાં હતા એટલે અમને ઈવાને જવા નતા દીધા અને અમે ગયા નતા.
હતા
અરે હાની છોકર બુદ્ધિ લે, હા હાની છોકર બુદ્ધિ કહેવાય, એટલી તો સમજણ પડવી જુઓ.
ધનુભા, અમારાથી ભૂલ થઈ ગઈ, અમે કબૂલ કરીએ કે અમે અમારા બાપાનું કીધું માન્યું અને અમે એ ટાઈમે ના ગયા, પણ અમને ઘણું દુઃખ થયું અને અમે જે છે આ બધું પૂરું કરવા માંગીએ છીએ.
હા ટોટાજી ઈવોને જો આ લાજી આવ્યું અને દિલમાં થોડું બળી ત્યાં તો તમને ફેર ભેગા કર્યા એટલે કોક તો ઈવોનમાં શક.
હવે આપણો ઝઘડો તો ન હતો.
ઓમાં તો હોય ને ઝઘડાનું તો પેલું જે ઘર જૂનું રહ્યું ને એ રહ્યો એ ઝઘડો હો મેન.
હા
અને એ તો એ વખતે આપણે બધા નતા ગયા, પણ ચો આ તો હોમાં હોમાં તળાવમાં હતા અને એ દાડા નતું મોન્યું, પણ આજ વળી આવ્યા થોડું ઢીલું મેલી અને ઈયોન બોલાયા.
યાદ તા ને તે સારું કેવાય કે. ટોટાજી એ વખતે ઝઘડામાં તો કોઈ નતું, તમારા એ બાપાનું જૂનું ઘર રહ્યું ને એનો જ ઝઘડો હતો.
વાત સાચી છે ધનુભા, મારા બાપા બધી વાત કરી હતી કે ઘર માટે નોખા જાય, પણ અમારે તો કોઈ ચેરી ઘર જોતું હતું, પણ આ હરમ અમન બોલ્યા હોય તો
એટલે આ બે તો રી હોય એટલે નહીં બોલ્યા હોય. ઈવન બાપો ચડાવવાળા હતા, છોકરા થોડા હોય કે પણ અત્યારે થોડું ઢીલું મેલ્યું હોય ને.
અને ધનુભા હું કહું ખબર કે જુઓ ઈવોને જે જોતું હોય ને એ અમે બધું હાલવા તૈયાર છીએ, પણ ગમે તે કરીને અમારા ભાઈઓનો રાગ કરો, અમે તો ભાઈઓ ભેગા રહેવા માંગીએ છીએ, બાકી કશું જોતું નહીં અમારે.
હવે અમારે તો કશું જોતું નહીં. આટલા વર્ષ સુધી ચાલ્યું ને હવે લઈને કરશો?
ના ધનુભા, જો ભીખુજી, તમે બધાએ હોપડો આ જવાનો, આ ભાઈઓ હોપડી.
હા
જો અમાર ઈવન ઘર જોતું હતો ઘર, અને અમે બે ભાઈઓને જમીન એમાં ભીખો જમીન આલી લે.
હા ના ના એ વાત તો સાચી. હવે એ તો તારે હવે બે બે વાળા એ સંમત થયા.
હવે ભાઈએ એક કરી આલો અમન તો.
ન્યાય બોલું છું.
ના, વાત સાચી હે, પણ અમારે કશું જોતું નહીં, નહીં ઘરે જોતું કે નહીં જમીને જોતું. ભગવાનની દયાથી અમારે ગઈ ભેગું થઈ ગયું એમ.
તમા
ના, અમારે વ્યવહારે જે થતું એ આલું જ છે.
અલ્યા શંભુજી, તમે શાંતિ રાખો અને તમે શાંતિ રાખો. તમારે કેવી બધી સાચી વાત છે, તમારે કોઈ જોતું નહીં, આ કે અમારે આલવું છે. પણ આ ઓમ નોમ તો તમારે હેડી આવશે ને તો તમારે પેઢી દર પેઢી આ ઝઘડા હેડે આવશે. અને બે ભાઈઓ રાખી પડીને રહો ને તો આ ઝઘડા મટી જાય.
વાત સાચી ધનુભા બધું, પણ મારે એકલાય કહેવાય ના થાય એમ. હું મોટો પણ બધું હું કહ્યું એમ ના ચાલે, મારે એમાં ભાઈઓ પૂછવું પડે એમ.
હા તે તમારા ભાઈને પૂછી લો.
હવે તમારે કોઈ કહેવું હોય તો કયો.
ટોટાજી, મારે તો કશું જોતું નહીં. આ જોતું તો લાલ બાકી.
જેના જોતું તેના આગેવાન બધા ભેગા કર્યા, ઈદા નતો આલ્યો. અને આવી તમે ઘર આલવા કહો છો મેર આવે. મારા માતાજીની દયા છે ને, અત્યારે ઘર ને જમીન બધી મારા ટાં ટાં હેડ, મારા કોઈ જોતું નહીં.
લે લાલબા, સાચી વાત છે, તમારે ઘરે છે તો ઘર તો ઓને છે, ઓને નહીં જોતું, પણ એ ઘર માટે તો ઝઘડો જ છે તાર.
આ તો આ ઘર માટે ઝઘડો. આ જંબુજી કે મારે ઘર જોતું નહીં, ટોટાજી કે મારે જોતું નહીં, તારા કઈ ગયો આનો.
અલ્યા તમારે બેમાં એકોના ઘર જોતું નહીં, એના વી વર્ષથી તમે બોલતા નહીં, એના કરતા ઘરને નાખો કુવામને રાખ કરી દો.
અલ્યા ધનુભા, ન્યાય કરવા બેઠા કો તમે?
આયા જો અત્યારે પીન.
અલ્યા તમારા ઘરથી તો શંભુજી અમે હારા દારૂડિયા. અલ્યા અમે તો બોલતા નહીં તોય હવારમ તો ભેગા તોય લડાવે ને તોય ભેગા થઈ ગયા હવારમ. અને તમે તો વી વર્ષથી હજુ એવા ને એવા રહ્યા.
અલ્યા
લગારે સુધર્યા નહીં, લગારે
તમે તમારું કામ કરો, તમારે ન્યાય નહીં કરો તો તાર તમે હેડો અડ્ડે તો
કરો તો આજે વજે એમને તો હેડે.
જો ટોટાજી, તમે તો આજીવનમાં બેહવા વાળા માણસ છો અને ઓમનો આ ઘર માટે ઝઘડામાં તો તમારા બાપુને વી વર ના બોલ્યા, અને ઓમનમ તો તમે રહો ને તો તમારા પેઢી છોકરા ઓમનો ઝઘડા કરતા રહે, એના કરતા રાગ કરી દો.
ના ધનુભા, વાત સાચી હે. જુઓ, અમારે રાગ ના કરવો હોત ને તો અમે આયા જ ના હોત, બરોબર? પણ અમારે રાગ તો કરવો જ છે, અને ઘર કશું અમારે જોતું નહીં. ભગવાન માતાની દયાથી ગઈ છે અત્યારે અમારે.
સાચી વાત છે તમારે કેવી, તમારે ઘર ના જોતું હોય તો આ ઘરનો ઝઘડો કુવામાં નાખો ને રાગ કરી દો.
હવે તે કરી દઈએ, રાખજો ના પાડી.
શું કેવું શંભુજી તમારું?
બરોબર છે ને?
જો તમારે ગમતો જ કહેજો, પણ કાલ દાટી મારું નામ ના હાલતા.
ના ના, અમે રાજી જ છીએ, ભાઈઓ ભેગું રહેવું જ છે ને અમારે.
ના, એ એ વાત સાચી, પૂછવું જરૂરી.
તારા શું કેવું ભીખાજી, કાલ દારૂ ગમ કે આ તો અમારા મોટા ભાઈએ કર્યું તું.
ના ના, નહીં આવે નામ તમારું.
તો ધનુભા, હું કહું ખબર કે જો અમારા ભાઈઓને રાગ તો થઈ ગયો હ, તો આપણે રોટલા બનાવેલા હે તે આપણે બધા ભેગા હળી મળી રોટલા ખાઈને અને પછી આપણે છૂટા પડીએ.
હા બસ, જો આમ તમે રાગ રાખશો ને તો તમારે કાયમ હેમ કેમનો દિવાળી રહે, અને જો આવી ઝઘડા કરશો ને તો કાયમ હોળી હળગે.
લડો, રોટલા બનાવેલા હે આપણે, લડો.
હા, મારું GJ ચોવીસ ઓફિશિયલ. હા હા.